લીલીયાના દાડમાના અનુ.જાતીના જીગ્નેશ પરમાર પર અમરેલીમાં છરી વડે હુમલો, ઈજાગ્રસ્તને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. અમરેલી બટારવાડી વિસ્તારમાં હીરાના કારખાના પાસે દાડમાના જિગ્નેશભાઈ પરમાર હીરાના કામ માટે આવેલ તે દરમિયાન આશરે દોઢેક વાગ્યાના અસરામાં ગાવડકા ગામનો મેહુલ ખોડાભાઈ હેલૈયા તથા અન્ય ચાર ઈસમો અચાનક આવી જિગ્નેશભાઈ પરમાર સાથે ગાળાગાળી કરી છરી વડે હુમલો કરી ગળા તથા છાતી તથા પડખાના ભાગે ઈજા પહોંચાડી તેમજ ઢીકાપાટોનો માર મારીને નાસી ગયેલ હતા. ઈજાગ્રસ્ત હાલ સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે સારવાર લઈ રહેલ છે. આ બનાવ આ કામના ફરિયાદી તથા આરોપીને બોલાચાલી થયેલ તે બાબતનું મનદુખથી બનવા પામેલ છે તેવી હકીકત જાણવા મળેલ છે. રિપોર્ટ અમરેલી જિલ્લા બ્યુરો ચીફ ઇલિયાસ કપાસી.
એ દાદા, શું બનાવ બનેલ છે?
એ મારું નામ આનંદભાઈ દેહાભાઈ સારીખડા પરમાર, ગામ દાડમા પુતળિયા.
તમારું નામ બોલો.
હવે બનાવ એવો બનેલો છે, મારો છોકરો અહીંયા હીરામાં કામ કરવા આવતો ને હીરામાં કારખાને નક્કી કરવા આવ્યો હતો બેસવા, હીરા કરવા, ને અચાનક મેહુલ ખોડાભાઈ હેલૈયા, ગામ દાડમા, અન્ય 3થી 4 જણાને લઈ અને અચાનક પોતાને અગાઉથી બોલાચાલી થયેલ એનું મન દુઃખ લાગી અને અત્યારે બે રમેથી મારા છોકરાને અત્યારે શરીરના ઘા મારી દીધા છે. ગળું ફાડી નાખ્યું છે. ત્યાર પછી હૃદયની બાજુમાં એ માર્યું છે, ડાબા જમણી બાજુ, બરાબર, હાથમાં આયા માર્યો છે, કોણીની બાજુમાં હાથમાં ફાડી નાખ્યું છે, બે હાથમાં સરિયું મારી દીધી છે અને બે હાલત બે રહેમીથી ઘા માર્યા છે. અચાનક બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે ત્યાં બાજુમાં જ હતા, એટલે અમે બકાલું લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા ગયો હતો. એ ગલીની અંદર એને તાત્કાલિક બોલાવે એટલે અમે ત્યાં ગયા એટલે બે રહેમીથી માર્યો હતો, એટલે અમે 108ને ફોન કર્યો. મારવામાં 3-4 જણા હતા, પણ મેહુલ મુખ્ય હતો. મેં ઘા એણે માર્યો હતો એના ગળા. મેહુલ ખોડાભાઈ હેલિયા, કામ ગાવડકાવાળો, અને એની હારે એક કાટિયો કરીને હતો અને એક મુસલમાનનો છોકરો હતો. એને બેને ઓળખું, બીજા બે છે એને નથી ઓળખતો, અજાણી વ્યક્તિ.